નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના ફતેગંજમાં 15 વર્ષની સગીરા પર સામૂહિક દુષ્કર્મના બે નરાધમોની ફતેગંજ પોલીસે કરી ધરપકડ. 4 ઓક્ટોબર 2024ને નવરાત્રીના બીજા નોરતે ભાયલીમાં 16 વર્ષની સગીરા પર થયેલા સામૂહિક દુષ્કર્મની ઘટના બાદ વધુ એક સામૂહિક દુષ્કર્મની ઘટના વડોદરા શહેરમાં સામે આવી છે. ગતરોજ બપોરે ઘરેથી નીકળેલી 15 વર્ષની સગીરાને ફતેગંજ વિસ્તારમાં રહેતા હર્ષિત મેકવાન અને હેપ્પી નામના યુવકે રૂમમાં લઈ જઈ 3 કલાક સુધી ગોંધી રાખી વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. આ મામલે પીડિતાના પિતાને જાણ કરી ફતેગંજ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પીડિતના માતાની ફરિયાદના આધારે બંને આરોપીને દબોચી લીધા છે. મોડી રાત્રે ઘટનાની જાણ થતાં પીડિતાના સમાજના લોકો પણ મોટી સંખ્યામાં હોસ્પિટલ દોડી ગયા હતા. પોલીસ પર ગંભીર આક્ષેપ કરતા પીડિતાના પરિવારજનો અને સમાજના આગેવાનો જણાવ્યું કે ફરિયાદ નોંધવા ગયેલા પરિવારજનોને પોલીસે તગેડી મૂક્યા હતા, જે બાદ સમાજનો અને અન્ય લોકો પરિવાર સાથે પોલીસ સ્ટેશને પહોંચતા પોલીસે ફરિયાદ નોંધી હતી અને કાર્યવાહી કરી હતી.
આજરોજ નવાયાર્ડ વિસ્તારમાં, જે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલો છે, ત્યાં એક સગીર વયની દીકરી, ઉંમર વર્ષ 15, એની ઉપર બળાત્કારની ફરિયાદ એ દીકરીની માતા દ્વારા આપવામાં આવેલી છે. એ અનુસંધાને પોલીસે એના માતા પિતાને બોલાવી વ્યવસ્થિત પૂછપરછ કરી અને ફરિયાદ દાખલ કરી છે. ફરિયાદમાં એની માતાને જે સગીર વયની દીકરી છે એમને બે આરોપીના નામ લખાવ્યા છે. એ બંને આરોપી જે છે એમને ફતેગંજ પોલીસ સ્ટેશન દ્વારા હાલ રાઉન્ડ અપ કરી દેવામાં આવ્યા છે. આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે.
સર, ટોટલ કેટલા આરોપી છે આમાં?
અત્યારે ફરિયાદમાં જે બતાવેલા છે એ ટોટલ બે આરોપી છે અને બંને આરોપીને પ્રથમ એક આરોપીને પકડ્યો અને એના લગભગ કલાક દોઢ કલાક પછી પોલીસે અલગ અલગ વિવિધ ટીમો બનાવી અને મારી એલસીબી અને ફતેગંજના ડિસ્ટાફ દ્વારા બીજા આરોપીને પણ રાઉન્ડ અપ કરીને લાવવામાં આવ્યા છે. દીકરીનું અત્યારે મેડિકલ જે છે કરાવવામાં આવી રહ્યું છે. આગળના પુરાવો એકત્ર કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કઈ કલમ હેઠળ ગુનો?
આઈપીસી 376 અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અન્ય જે કંઈ ફરિયાદના કન્ટેન્ટ છે અને પુરાવા મળશે એમ આગળ ઉપર કલમોનો ઉમેરો કરી અને ચાર્જશીટ કરવામાં આવશે.
સર, સ્થાનિકોનો આક્ષેપ છે કે જે વિસ્તારમાં ઘટના બની તે જગ્યાએ દારૂ અને ચરસ ગાંજો વેચાય છે તેવા ઘણા આક્ષેપો પણ થયા છે.
જે વિસ્તાર નવાયાર્ડ બતાવ્યો છે એમાં આપે કદાચ જોયું હશે તો ઘણા લાંબા સમયથી પોલીસ અવારનવાર 31 ડિસેમ્બર સુધી પણ ત્યાં કોમ્બિંગ પણ કરેલું છે, અનેક દારૂના કેસ પણ કરવામાં આવેલા છે અને હજુ પણ પોલીસને કોઈપણ પ્રકારની બાતમી આપવામાં આવશે તો ચોક્કસ ખાતરી આપીએ છીએ કે ત્યાં રેડ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરી છે. એ બાબતમાં અમે કટિબદ્ધ છીએ કે અમને કોઈ પણ આપની પાસે ઇન્ફોર્મેશન હશે, આપ દ્વારા આપવામાં આવશે, ચોક્કસ રેડ કરીશું અને એ વસ્તુને નેસ્ત નાબૂદ કરીશું.
સર, નાબાલિગ પર બલાત્કારની ઘટનાને લઈને લોકોમાં આક્રોશ છે, શું આશ્વાસન આપો છો લોકો?
અમે એ બાબત એના ફાધર મધરને પણ કીધું છે, અમે પ્રજાજનોને પણ કહીએ છીએ કે પોલીસ ઉપર વિશ્વાસ રાખો, તપાસ કરવાનું કામ અમારું છે. જેટલા સ્ટ્રોંગ પુરાવા એકત્ર કરી અને ચાર્જશીટ કરવાની હશે એના માટે અમે દીકરીને ન્યાય મળે એ માટે કટિબદ્ધ છીએ. એક એક પુરાવો એકત્ર કરી અને અમે એનું ચાર્જશીટ કરીશું.
અન્ય આરોપી અંદર સંડોવાયેલા હોય એવું ખરી?
એ અત્યારે ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. હાલ જે ફરિયાદમાં બે આરોપી બતાવેલા છે, એ બંને આરોપીને અત્યારે રાઉન્ડ અપ કર્યા છે. થોડી પૂછપરછ કરી અને આગળ એરેસ્ટ કરીને આગળની એની કાર્યવાહી કરવામાં આવશે. બીજા અત્યારે હાલ જસ્ટ એમને કીધું એ પ્રમાણે રાઉન્ડ અપ કર્યા છે.
નામ અને ઉંમર?
જ્યાં સુધી એની પૂછપરછ નહીં કરીએ ઊંડાણપૂર્વક ત્યાં સુધી એ બાબતમાં કોમેન્ટ નહીં કરી શકાય. એ પૂછપરછ પછી ખ્યાલ આવી શકશે. એક આરોપીની ઉંમર આશરે 19 વર્ષ છે, એક આરોપીની ઉંમર આશરે 20 વર્ષ છે. Thank you.
आज जो बनाव बना ये हमारे नवाइया विस्तार में बना, बोर्ड नंबर 1 लगता है। एक 14 साल की बच्ची जिसके साथ में गैंग रेप हुआ है। समझ सकते हो आप कितनी बड़ी घटना है ये, जिस बच्ची का 3 से 4 लोगों ने दिन दहाड़े, दिन के 11 बजे 11:30 के बीच में उसका गैंग रेप करते हैं। बड़ी शर्म की बात है पुलिस के भी लिए और समझ लेना सरकार के लिए। मैं आपको बता दूं, जिस हालात में लड़की को उठाया गया, दिन के करीब 10:30 या 11 का टाइमिंग था। बच्ची अपनी माँ को बोल के निकलती, मम्मी मैं आ रही हूँ, क्योंकि पीड़ित जो परिवार है वो काफ़ी गरीब है, रोज़ खाने रोज़ कमाने वाले लोग हैं। लड़की वहाँ से घर से निकलती, उसी हालात में दिन दहाड़े लड़की का ये कहना है, पीड़ित परिवार का ये कहना है, 3 से 4 लोगों ने जबरन अपने घर में ले जाके उसके साथ में बलात्कार किया करीब 2 से 3 घंटा, करीब 2 से 3 घंटा। फिर सपोर्ट में भी मैं आपको बोलूं, जिस दरिंदों ने उसका बलात्कार किया उसका परिवार उनके सपोर्ट में खड़ा होता है दरिंदों की, और उसकी माँ जो थी उसने वो लड़की को जबरन अपने पास दबा के रखा था, पकड़ के रखा था। हालांकि ये अपने घर जाके बता नहीं सके, पुलिस केस नहीं करे हमारे ऊपर, उसको दबाया गया था, धमकाया गया था कि अगर आपने कंप्लेन की, पुलिस स्टेशन में गए, ये जो भी यहाँ पे बनाव बना तेरे साथ बोलती है आके, तो तेरे भाई को शाम जिंदा मार देंगे या कुछ भी कर देंगे, क्योंकि वो लोग गरीब हैं। जो परिवार था वो डर गया। परिवार की जो लड़की और जो परिवार उसको पुलिस ले जाती है, वो डिप्रेशन में था पूरा परिवार, उसको समझ नहीं आ रही थी मुझे करना क्या है। जब हमारे यहाँ के जो आगीमान है, हम सब लोग आगीमान गए, उन्होंने देखा जाके, तब जाके हमने कार्रवाई की। तो सवाल ये भी पैदा होता है, वहाँ जिस विस्तार में बनाव बना, ये बलात्कार हुआ, वहां पर अभी भय का माहौल है, डर का माहौल है, क्योंकि वहां पर से कम से कम सुबह मॉर्निंग में करीब 50 से 60 बच्चियां स्कूल जाती हैं, क्योंकि वहाँ स्कूल है थोड़ी दूरी पे। और जहाँ पर ये लोग, जहाँ पर ये दो जो जहाँ बलात्कार हुआ है, वहाँ पर कुछ लोग दारू सुबह मॉर्निंग में बैठ के पीते हैं, गांजा शराब सभी पीते हैं। वहाँ पे एक गार्डन है, रोजिस गार्डन, वहाँ पे वहाँ का ये बना हुआ, वहीं के ये बंदे हैं। तो वहाँ की जो माएँ हैं, बाप हैं, भाई हैं, बहुत ही ज़्यादा डर का माहौल है, क्योंकि जो ये बच्ची के साथ में हुआ कल उठ के उनकी बच्चियों के साथ में ना हो। इसके लिए आज आप पब्लिक देख सकते हो, ये जमा इसलिए है ताकि ये बच्ची को आज इंसाफ मिले और जो इसमें दरिंदे हैं उनको कड़ी से कड़ी सजा मिले, उनको फांसी जैसी सजा मिले, ताकि आगे कोई भी दरिंदा, कोई भी लुखा किसी भी हमारी भारत की बेटी को हाथ ना लगा सके।
पुलिस प्रशासन इसके लिए क्या कार्रवाई कर रही है?
पुलिस प्रशासन का सहयोग रहा है, लेकिन कुछ घंटे
नहीं, कुछ घंटे तक नहीं रही।
तक पुलिस को भी ये नहीं मालूम था कि बच्ची के साथ हुआ क्या है। ये है क्योंकि बच्ची को धमका इतना गया था, मैंने आपको बोला कि लड़की को डराया इतना गया था, फैमिली को टॉर्चर इतना किया गया था, क्योंकि अगर आप FIR या पुलिस स्टेशन जाते हो तो आपको हम, आपके भाई को हम मार देंगे। वो जो लारी चलाते हैं, उसका भाई लारी चलाता है, उसको ये डर था मेरे भाई को कोई भी कहीं भी मार देगा। पुलिस का सहयोग रहा है, पुलिस ने FIR भी ली है, 74 की कलम लगी है और पोस्को की कलम लगी है। अब हमारी मांग यही है, पीड़ित परिवार को जल्द से जल्द ये जो केस है इसको फास्ट ट्रैक में डाला जाए और फास्ट ट्रैक में चलाया जाए। इसमें जो भी दोषी है उसके खिलाफ ओनली फॉर फांसी की सजा। हमारा मानना है ये सामाजिक आगेवानों का, इसमें कोई भी राजनीति नहीं होना चाहिए, क्योंकि ये कोई मुस्लिम की बेटी नहीं है, ये देश की बेटी है, ये हर समाज की बेटी है। आज ये मुस्लिम समाज में हुआ, कल कोई दूसरे समाज में होगा। तो हमारा एक ही मानना है कि इनके खिलाफ कड़ी से कड़ी कार्रवाई होना चाहिए और जो पीड़ित परिवार है उनको न्याय मिलना चाहिए। मेरा नाम सामाजिक आगेवान विक्की पठान।